રેલી નું આયોજન ફાયર એનઓસી પરમિશન ન આપવા બાબતે છે છે એ બાબતને અમે રિક્વેસ્ટ કરી ચુક્યા છીએ આર કોઈ ગાઈડલાઈન નથી અથવા કોઈ અમને જાણકારી આપતા નથી જાણકારી આપે છે તો પ્રોપર એવી વાત કરે છે કે જે નિયમ મુજબ છે તે થશે તો નિયમ મુજબ છે

જિલ્લા પંચાયત થી રેલી ચાલુ કરી હતી અને આરએમસી સુધી જવાના અત્યારે રજૂઆત કરવાના અત્યારે કમિશનર સાહેબ ને રજૂઆત કરવાના છે લાસ્ટ વાર ચોવીસ કલાક માં જો નિર્ણય નહીં આવે તો ગાંધીનગર ની ગાદી સુધી ગુજરાત ને લઈને આ લડત ચાલુ રહેશે